નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaro અંદર. મિત્રો, પહેલાં તો મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે હાલની અંદર જીરુના ટોટલ યાર્ડની અંદર ભાવ એકદમ ડાઉન ચાલી રહ્યા હોય એમ છતાં પણ આપણું ગુજરાતનું એક એવું યાર્ડ આવેલું છે કે જેની અંદર ચાર હજાર પ્લસ ખેડૂતોને ભાવ મળી રહ્યા છે. તો તેનું કારણ શું છે અને એવું કયું યાર્ડ છે કે જેની અંદર ચાર હજાર પ્લસ જીરુના ભાવ હજી પણ ખેડૂતોને મળી રહ્યા છે, ચાર હજાર આસપાસ કે ચાર હજાર પ્લસ? મિત્રો, ચેનલની અંદર તમે નવા હો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયોને મિત્રો લાઇક આપીને ખાસ શેર કરી નાખજો. હવે ખેડૂત મિત્રો, તમને ખાસ એ જણાવી દઉં કે તમારો જે વિસ્તાર છે તેની અંદર મિત્રો વરસાદ હાલની અંદર છે કે કેમ, કેવો વરસાદ છે? તો મિત્રો તમારા વિસ્તારનું નામ નાખજો અને વરસાદ કેવો છે તે મિત્રો કોમેન્ટ ખાસ કરજો, જેથી કરીને અમને ખબર પડે કે આ વિસ્તારની અંદર વરસાદ સારા છે અને આટલા આટલા વિસ્તારની અંદર હજી વરસાદ નથી. તો ખેડૂત ભાઈઓ, આપણે વાત કરી રહ્યા છીએ ઊંઝા માર્કેટયાર્ડની. તો ઊંઝા માર્કેટયાર્ડ એક જ એવું છે કે જેની અંદર ખેડૂતોને હાલની અંદર પણ ચાર હજાર આસપાસ કે ચાર હજાર પ્લસ જીરાના ભાવ મળી રહ્યા છે. તો તેના પાછળનું કારણ એક એ છે કે કે આપણે જે ઊંઝા માર્કેટયાર્ડ જે છે તેની અંદર મિત્રો જીરુનું હબ ગણાય છે અને ત્યાં મિત્રો તે જીરુનું મોટામાં મોટું યાર્ડ હોય ગુજરાતનું તો એક ઊંઝા માર્કેટયાર્ડ એક જ છે. અને ત્યાં જીરુનું જીરું વધારે મોટું યાર્ડ એના કારણે બન્યું છે કે રાજસ્થાનની આવક પણ ઊંઝા માર્કેટયાર્ડની અંદર થાય છે મિત્રો. એટલા માટે ત્યાં બધે કરતાં વધારે આપણા ગુજરાતના અન્ય યાર્ડ હોય, જામનગર હોય, ગોંડલ હોય, કોઈ પણ યાર્ડ તમે લઈ લ્યો તો તે યાર્ડ કરતાં તે જે આપણે જે ઊંઝા માર્કેટ છે તે તેની અંદર મિત્રો જે જીરાનો ભાવ છે તે કાયમીને માટે અપ જ રહેલો રહે છે. એટલે એનું કારણ એ છે કે ત્યાં મિત્રો આસપાસના જીરું અને ત્યારબાદ આપણે રાજસ્થાનના જીરુની મિત્રો મોટી આવક ત્યાં દર વર્ષે થતી હોય છે, જેને કારણે મિત્રો ત્યાં ભાવ હંમેશા કાયમીને માટે અપ રહે રહે છે અને ખેડૂતોને ત્યાંના ખેડૂતોને સારો એવો ભાવ મળી રહે છે. અને મિત્રો અન્ય યાર્ડ યાર્ડને આપણા ગુજરાતની જો અન્ય યાર્ડની વાત કરીએ તો કોઈ પણ યાર્ડ હોય તેની અંદર હાલની અંદર ચોત્રીસો, છત્રીસો, પાંત્રીસો, સાડત્રીસો આસપાસ ખેડૂતોને બજાર ભાવ મળી રહ્યા છે. આ ભાવમાં હાલમાં ખેડૂતોને કોઈ હિસાબે આ ભાવમાં જીરું વેચાય વેચવાના પોસાય તેમ નથી. એનું કારણ છે કે આ જે ભાવ છે તે ખરેખર બહુ ડાઉન ભાવ કહેવાય જીરુનો, કેમ કે જીરુમાં ખર્ચા પણ અઢળક ખેડૂતોએ કર્યા હતા. અને બીજા નંબરમાં કે જ્યારે મિત્રો આ જે ભાવ અત્યારે જે ચાલી રહ્યો છે જીરાનો ભાવ તે શરૂઆતનો ભાવ ભાવ છે. અત્યારે મિત્રો ભેજવાળા જે જીરું હતા ત્યારે મિત્રો આ ભાવ ખેડૂતોને મળી રહ્યા હતા, પણ સામે ભેજનો ખેડૂતોને ફાયદો થતો. અત્યારે એકદમ જીરું સૂકા છે અને ભાવ સાવ ડાઉન છે, એના હિસાબે ખેડૂતોને કોઈ હિસાબે આ ભાવની અંદર પોસાય તેમ નથી. પણ હા ખેડૂત મિત્રો, જે ખેડૂતો પાસે હજી જીરું પડ્યા છે તે ખેડૂતોને ખાસ મારી ભલામણ છે કે તેને આ ભેજવાળા વાતાવરણની વાતાવરણની અંદર ખાસ તેને આપણે જે પ્લાસ્ટિક આવે કાગળ તેની અંદર વ્યવસ્થિત વીંટી અને તેને તેનું જે તમારું જે જીરું છે તે બોરીમાં વ્યવસ્થિત રાખો અને એકદમ સુખી જગ્યામાં રાખો, કેમ કે ભેજવાળા વાતાવરણની અંદર તમારું જીરું ક્યાંક ને ક્યાંક બગડવાના ચાન્સ વધારે થાય છે. અને મિત્રો અત્યારે તમે પંદર દિવસ દર પંદર દિવસે આસપાસ તમે જીરુની અંદર ઉપરથી જો નોર્મલ કોઈ દવા એવી આવતી હોય તો તેનો છંટકાવ ખાસ કરવો જરૂરી છે. આપણે મિત્રો કોઈ પણ નોર્મલ દવાનો છંટકાવ કરવાનો, આપણી ખેતીવાડીની કોઈ પણ દવા પડી હોય અને નોર્મલ હોય તે દવાનો છંટકાવ તમે ઉપરથી કરી શકો છો. જે આપણું જે જે મિત્રો જીરુની જે બોરી પડી છે તેની ઉપર મિત્રો પંદર વીસ દિવસે તમે ક્યારેક ક્યારેક તેની અંદર ફુવારો ઉપરથી મારવો જરૂરી છે, અથવા તો તેની આસપાસ તમે ફુવારો મારો, જેને કારણે તમારું જે જીરું છે તે બગડતા બચશે અને વાતરીનો પ્રોબ્લેમ જે આવે છે જીરાની અંદર તે ક્યાંક ને ક્યાંક તેની અંદર આપણે અંકુશ મેળવી શકશું. એટલે જે ખેડૂતોને હજી જીરું હજી સુધી જે ખેડૂતોને જીરું પડ્યા છે તે સાચવે પણ તેમાં ખાસ તેને આવી રીતના રાખવું, જેથી કરીને આ ભેજવાળા વાતાવરણની અંદર ખરાબ ન થાય. કેમ કે આપણો જે જીરુનો પાક છે તે ખરેખર ખેડૂતોને બહુ આ વર્ષે મોંઘો પડી રહ્યો છે. એનું કારણ છે કે ભાવ બિલકુલ નથી. આ ભાવમાં ખેડૂતોને અત્યારે આમ જોઈને તો ખેડૂતોને ત્રણ ચાર મણ જો જીરું થયું હોય ને તો આ ભાવમાં ખેડૂતોને તૂટે છે, ખેડૂતોને પૈસા સામા જાય છે, ખેતીના પૈસા પણ તૂટે છે આની અંદર. જો આટલા ભાવની અંદર જો ખેડૂતોને જો ઓછું ઉતારો જો એકદમ ઓછો આવ્યો હોય તો એકદમ પૈસા ખેડૂતોને ઘટે છે. પણ હા, જે ખેડૂતોને દસ મણ, આઠ મણ, બાર મણ જે ખેડૂતોને જીરા ઉતર્યા છે તે ખેડૂતોને હજી પણ વાંધો નથી, ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ભાવ મળી રહે. પણ આ જે જે ખેડૂતોને પાંચ મણથી નીચે મિત્રો ડાઉન જે ઉતાર આવ્યા હોય તે ખેડૂતોને બિલકુલ પોસાય તેમ નથી. એનું કારણ છે કે આ ભાવમાં ખેડૂતોને કોઈ હિસાબે ન પોસાય, કેમ કે તેના સામા જઈ રહ્યા છે પૈસા. મિત્રો આપણે આના આગળના વિડીયોમાં પણ એક વિડીયો ખાસ બનાવ્યો હતો કે આ ભાવમાં ખેડૂતોને કેમ પોસાય, તો મિત્રો તેવો પણ આપણે વિડીયો મૂકેલો છે. અને મિત્રો હિસાબ કરી અને ટોટલ કીધેલું છે કે ખેડૂતોના આટલા પૈસા કે આટલા પૈસા આ ભાવની અંદર તૂટી રહ્યા છે જીરુની અંદર. તો મિત્રો આગળના સમયમાં મિત્રો જીરુની કોઈ પણ એવી અપડેટ આવશે તો સીધી ભાવ ચડશે કે વધશે કે શું થશે, તો મિત્રો સીધી કોઈ આપણને નવી અપડેટ મળશે તો સીધી તુરંત જ આપણા યુટ્યુબના ચેનલના માધ્યમથી ખેડૂતો સુધી મિત્રો પુગાડવા પહોંચાડવાની મિત્રો કોશિશ કરશું. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો ખાસ વિડીયોને લાઇક કરી શેર કરી નાખજો અને મિત્રો ખાસ આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો શેર કરી નાખજો. જય સિદ્ધાર્થ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.